આણંદ શહેર ખાતે બનેલા મહાનગરપાલિકાના ઢોર ડબ્બામાંથી ચોરી થયેલ ઢોર નંગ 52 અંગેના ગુનાના આરોપીઓને પકડી પાડતી આણંદ ટાઉન આણંદ જિલ્લા પોલીસ અધિક્ષક જીજી જસાણીનાઓએ જિલ્લામાં બનતા મિલકત સંબંધિત બનાવો અટકાવવા ખાસ સૂચના કરેલ હોય, જે અન્વયે નાયબ પોલીસ અધિક્ષક જે એન પંચાલ આણંદ વિભાગનાઓના માર્ગદર્શન હેઠળ ટાઉન પોલીસ સ્ટેશન વિસ્તારમાં મિલકત સંબંધિત બનાવો અટકાવવા બાબતે પોલીસ ઇન્સ્પેક્ટર તથા સર્વેલન્સ સ્ક્વોડનાઓને જરૂરી સૂચના આપેલ હતી. તારીખ 21/3/2015ના રોજ રાત્રિના આણંદ રૂપાપુરા ખાતે આવેલા આણંદ મહાનગરપાલિકા હસ્તકના ઢોર ડબ્બાના મુખ્ય દરવાજાનો નકુચો તોડી કોઈ ચોર ઇસમોએ ઢોર હાંકી કાઢી બજારમાં છૂટા મૂકી કિંમત રૂપિયા 2,97,076નું નુકસાન કરેલ હોવા અંગેના બનાવ અનુસંધાને ઢોર પાર્ટીના નિયંત્રણ અધિકારી જયેશકુમાર પટેલ બનાવ અંગે ફરિયાદ આપેલ, જે અન્વયે તપાસ દરમિયાન 6 ઇસમોને પકડી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે.
તારીખ 21/3/2025ના રોજ રાત્રિના સમયે આણંદ મહાનગરપાલિકા હસ્તકના રૂપાપુરા ખાતે આવેલ નગરપાલિકાના ઢોર ડબ્બાના મુખ્ય દરવાજાનો નકુચો તોડી કોઈ ચોર ઈસમોએ આ ઢોર ડબ્બામાં રાખેલ 52 જેટલા ગાય, આખલા તથા બળદ હાંકી કાઢી અને લઈ ગયેલા હોવા બાબતે જયેશકુમાર રમેશભાઈ પટેલ ઢોર પાર્ટીના નિયંત્રણ અધિકારીએ ફરિયાદ આપતા આણંદ ટાઉન પોલીસ સ્ટેશનમાં આ બાબતે ગુનો રજીસ્ટર કરવામાં આવેલો. સદર ગુનાની ગંભીરતા સમજી પોલીસ અધિક્ષક શ્રી જીજી જસાણી સાહેબે આ ગુનો ડિટેક્ટ કરવા માટે સૂચના આપેલી, જે અનુસંધાને આણંદ ટાઉનના પીઆઈ વીડી ઝાલા તથા પીએસઆઈ ડોડિયાએ આ ગુનો ડિટેક્ટ કરવા માટે ઇલેક્ટ્રોનિક સર્વેલન્સ તથા સીસીટીવી કેમેરાના ફૂટેજ તેમજ હ્યુમન રિસોર્સિસનો ઉપયોગ કરી આ ગુનામાં સંડોવાયેલા 6 આરોપીઓને હસ્તગત કરવામાં આવેલા છે. જે પૈકી અર્જુનભાઈ મનુભાઈ પરમાર રહેવાસી ચીખોદરા ચોકડી રાજોડ તલાવડી તથા ભદ્રેશ ઉર્ફે ભૈલુ કરસનભાઈ રબારી રહેવાસી પરીખ ભુવન, સતીશભાઈ રામજીભાઈ રબારી જીગર સોસાયટી ગામડી, સુજય યોગેશભાઈ પટેલ રહેવાસી ગોપાલ ચોકડી બેંક ઓફ બરોડાની સામે, દશરથભાઈ હેમરાજભાઈ રબારી રહેવાસી રગડી તલાવડી રબારીવાસ તથા દશરથભાઈ ચરણભાઈ રબારી રહેવાસી આણંદ ગણેશ ચોકડી નાઓની આ ગુનાના કામે ધરપકડ કરવામાં આવેલી છે. આ તમામ આરોપીઓને ઇન્ટ્રોગેશન કરતા હકીકત એવી જણાવેલ છે કે આણંદ મહાનગરપાલિકાના ઢોર પાર્ટીના નિયંત્રણ અધિકારીના હસ્તકમાં તારીખ 1/3/2025થી તારીખ 20/3/2025 સુધી અલગ અલગ પશુઓને ઢોર ડબ્બામાં પૂરવામાં આવેલા હતા. સામાન્ય રીતે આ ઢોર ડબ્બામાં પૂરવામાં આવેલ ઢોરને ત્યાંથી પરત મેળવવા હોય તો મહાનગરપાલિકામાં 2500 રૂપિયાનો ફાઇન આપ્યા બાદ મુક્ત થતા હોય છે. તો આ 6 આરોપીઓ પૈકીના અર્જુનભાઈની એક ગાય, ભદ્રેશભાઈની એક ગાય, સુજય તથા દશરથ હેમરાજ દશરથ ચરણ તમામની ગાયો અંદર હોવાથી પૈસા ના આપવા પડે તે માટે પોતાની ગાયો છોડવા માટે તેઓએ પ્લાનિંગ કરેલ, જેના ભાગરૂપે આ ઢોર પાર્ટીમાં જ ફરજ બજાવતા સુજય યોગેશભાઈ પટેલ પાસેથી ડુપ્લિકેટ ચાવી બનાવી તારીખ 21/3/2025ના રાત્રિના સમયે આ ડુપ્લિકેટ તાળું તોડી અને તેમાંથી આ ઢોર પાર્ટીની જાન બહાર આ ઢોરને હાંકી કાઢેલ હોવાની હકીકત જણાવેલ છે.